શહેરના ભાજપ કાર્યાલય ખાતે સ્વતંત્ર પર્વ નિમિત્તે શહેર પ્રમુખ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. ભાવનગર શહેરમાં સ્વતંત્ર દિવસની 15મી ઓગસ્ટના રોજ ભાવનગર શહેર ભાજપ અધ્યક્ષ અભયસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં શહેર ભાજપ કાર્યાલય ખાતે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું, જેમાં અભયસિંહ ચૌહાણે રાષ્ટ્રધ્વજ સુધી દોરી ગયેલ. ત્યારબાદ રાષ્ટ્રગીત અને ભારત માતા કી જય અને વંદે માતરમના નારાઓ ગુંજી ઉઠ્યા હતા.
ગણ મન અધિનાયક જય હે ભારત ઉચ્છલ જલધિ તરંગા તવ શુભ નામે જાગે.
મનીષભાઈ નું સન્માન કરવા માટે હું નરેન્દ્ર. ભારત માતા કી. રામ ધ્વજારોહણ.
શહીદો, ધન્યવાદ. આઝાદ ભારતના ભારતીય જનતા પાર્ટીના શહેરમાં મજબૂત બનાવવા માટે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી એ કહે છે કે અમારા માટે દેશ પ્રથમ છે, પાર્ટી બીજા નંબરે છે અને હું કાર્યકર્તા એ લાસ્ટ એટલે કે છેલ્લા નંબરે છે. First nation, second party, last I self પોતે. આ કામ કરતા કરતા ભારતીય જનતા પાર્ટીએ દેશની અખંડિતતા માટે જે રીતે જવાનોએ, વીર પુરુષોએ બલિદાન આપ્યું છે, ત્યારે આપણા પનોતા પુત્ર અને ભારત જનસંઘના સ્થાપકમાંના એક એવા ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીએ પણ કાશ્મીર માટે થઈ, દેશની અખંડિતતા માટે થઈ એમણે પણ પોતાની જાતનું બલિદાન આપ્યું છે. આ તકે એમને પણ આપણે યાદ કરીએ. એવા જ આપણા પ્રેરણા સ્ત્રોત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની સાથે ખભે ખભાવ મિલાવીને કામ કરેલા પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીએ પણ એમના જીવનનું બલિદાન આપી આ રાષ્ટ્રને એક ચિહ્ન ઉપર એક માર્ગ કહી શકાય. આપ સૌ સમાચાર પત્રોના માધ્યમોથી, સોશિયલ મીડિયાના માધ્યમોથી આપણે સૌ માહિતગાર છીએ, ત્યારે ભારતીય જનતા પાર્ટી જે જે કાર્યક્રમો પ્રદેશ દ્વારા રાષ્ટ્રીય કક્ષાએથી આપણને મળે છે, એમાં પણ આપ સૌના સહકારથી ખૂબ સારી રીતે બધા પૂર્ણ કર્યા છે. ત્યારે આજના આ પ્રસંગે આપણી વચ્ચે વિશેષ રીતે ઉપસ્થિત શહેરના પ્રથમ નાગરિક, એક સામાન્ય કાર્યકર્તામાંથી ખૂબ સરળ રીતે મેયર તરીકેની જેઓ જવાબદારી સંભાળી રહ્યા છે એવા મેયર શ્રી ભરતભાઈ બારડ, કોર્પોરેશનના સૌ પદાધિકારી શ્રીઓ, કુમાર સિંહજીએ પોતાનું રજવાડું પ્રથમ આ રાષ્ટ્ર માટે રાષ્ટ્રના ચરણોમાં ધર્યું હતું. એમને આ પ્રસંગે હું નતમસ્તક વંદન કરું છું.
સામાન્ય વાત, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે વિશેષ આભાર પણ માનું છું. આ જિલ્લાના આપણા પનોતા પુત્ર અને આપણું ગૌરવ.
આજના 78માં સ્વતંત્ર પર્વ નિમિત્તે એટલું જ કહેવાનું કે આજે આ જે આઝાદી પર્વ છે, પણ અનેક લોકોએ, અનેક ભારતીયવાસીઓએ આ આઝાદીમાં બલિદાન આપ્યા છે. આ આઝાદી મેળવતા આપણા અનેક વીર યોદ્ધાઓ, આપણા આંદોલનકારીઓ, આપણા વરિષ્ઠો, આપણા ભારતવાસીઓએ ખૂબ મહેનત કરી છે, ખૂબ બલિદાન આપ્યા છે, ત્યારે આપણને આ આઝાદી મળી છે.